Patan ના રાધનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. જેઠાસર ગામમાં એક જ પરિવારના બે જૂથ વચ્ચે અથડામણ થઈ. આ જૂથ અથડામણમાં સામસામે પથ્થરમારો થયો. પથ્થર મારતા વિડીયો સ્થાનિકોએ કેદ કર્યા. પથ્થર વાગતા એક મહિલાને ગંભીર ઈજા થઈ. ધારપુર સારવાર માટે તેને ખસેડાઈ છે. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે 5 મહિલા સહિત 4 પુરુષો સામે ફરિયાદ નોંધાઈ છે. તો પથ્થર વાગતા એક મહિલા ઈજાગ્રસ્ત થઈ છે. જૂથ અથડામણનો આ બનાવ હતો. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે 9 લોકો સામે ફરિયાદ થઈ છે. તો એક જ પરિવારના બે જૂથ વચ્ચે અથડામણ થઈ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અશરફ જટ્ટ Patan થી જોડાયા છે. અશરફ, શું કારણ હતું કે આ જૂથ અથડામણ થઈ અને હાલ પોલીસ શું કામગીરી કરી રહી છે?
બિલકુલ પંકજ, ટીવીમાં દેખાતા દ્રશ્યો છે તે રાધનપુરના જેઠાસર ગામના છે. આ ઝઘડાનું મુખ્ય કારણ હતું કે અગાઉ પણ ઝઘડાનો ઘટના બની હતી, એટલે કે ક્યાંક અંગત અદાવતના કારણે સમગ્ર ઘટના બની છે, જેમાં સામસામે ટોળાઓ આવી જતા એક મહિલાને પણ ગંભીર ઈજા પહોંચાડી છે. તેમજ સામસામે પથ્થરમારો થવાના કારણે એક પરિવારનો ઘર હતો તેના ક્યાંક પતરા તૂટી જવાની ઘટના પણ પડી છે. એટલે કે પથ્થરમારો અછયો થવાના કારણે ક્યાંક રાહદારીઓ પણ નીકળે તેમને પણ ઈજા પહોંચી શકે તે રીતે સામસામે પથ્થરમારો કરવામાં. મહત્વની વાત છે કે પથ્થરમારાની ઘટનામાં હાલ એક મહિલા ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. તેમજ આ સમગ્ર ઘટનામાં 9 લોકો સામે રાધનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં 5 મહિલા અને 4 પુરુષો. એટલે કે જે પથ્થરમારાની ઘટના ઘટી હતી તે સમગ્ર મામલે હાલ રાધનપુર પોલીસે તપાસ હાથ ધરી છે અને ઝઘડાનું મુખ્ય કારણ જે અંગત અદાવત હતી તે જ હાલ સામે આવી રહ્યો છે. પંકજ.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે.